સલામ મિત્રો, તો આજે આપણે જોયું કે વકફ સંશોધન બિલ જે છે એમાં આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે બહુ જ સરસ વાત કરી કે આ વકફ બીલ છે એ ચોરી માટે નથી, પરંતુ વકફોની સંપત્તિઓ વેચી મારનારાઓને પકડવા માટે છે. તો આ બાબતને હું રાજકોટના Bashirbhai Lakhani આવકારું છું અને આ સમયાનુસાર યોગ્ય છે અને આ માટે હું એક દાખલો પણ આપ સર્વેને આપું છું. આ માટેનો જે દાખલો જોઈએ ને, તો ગુજરાતના સૌરાષ્ટ્રમાં રાજકોટ જિલ્લાના જેતપુર મુકામે 62,063 ચોરસ વાર જમીનમાં હાજી દાઉદ હોસ્પિટલ આવેલી છે. આ હોસ્પિટલ ધાર્મિક અને ધર્માદા હેતુ માટે બનાવાઈ હતી, જેને રાજકોટના સંયુક્ત ચેરિટી કમિશનર દ્વારા માત્ર ને માત્ર 8 કરોડ અને 95 લાખમાં વેચી મારવામાં આવી હતી. હાલમાં જે આ બજારની કિંમત છે ને એ હોસ્પિટલની એ 300 કરોડ રૂપિયા ગણાય. એ પછી આ મિલકતનો ગુજરાત હાઈકોર્ટમાં ચુકાદો હાલમાં આવ્યો 2-3 વર્ષ પહેલાં, અને આ ચુકાદાના અનુસંધાને જેતપુરની સિટી સર્વે કચેરીના પ્રોપર્ટી કાર્ડમાં આ મિલકતને ધર્માદાની અને વકફની એમ નોંધ પાડવામાં આવી છે અને આ સ્પષ્ટ નોંધ છે. હવે આપણે વાત કરીએ કે આ જે હાજી દાઉદ હોસ્પિટલનું વેચાણનું પ્રકરણ છે ને એ તો ઘણા 20એક વર્ષોથી ચાલી રહ્યું છે અને એમાં વાંધાઓ પણ નાખવામાં આવ્યા છે. ખાસ કરીને રાજકોટના Bashirbhai Lakhani અને જેતપુરના મોહમ્મદભાઈ સાંધ દ્વારા ખૂબ જ પ્રયાસો આ વેચાણને રદ કરવા માટે કરવામાં આવી રહ્યા છે અને હાલમાં પણ ગુજરાત મહેસૂલ પંચ સમક્ષ અપીલ TEN AR 10 અને 11થી ચાલુ છે, જે આગામી મે મહિનામાં એની સુનાવણી રાખવા. એ સિવાય રાજકોટની સંયુક્ત ચેરિટી કમિશનર કચેરીમાં 4 જેટલા અને નાયબ ચેરિટી કમિશનર કચેરીમાં 3 જેટલા ટ્રસ્ટીઓના ફેરફાર રિપોર્ટ ચાલી રહ્યા છે, જે અંગેની એક સુનાવણી એપ્રિલના અંતમાં થનાર છે. હવે પ્રશ્ન એ થાય કે સમાજની આવડી મોટી હોસ્પિટલ જે 62,063 ચોરસ વાર જમીન ધરાવે છે અને જેની કિંમત 300 કરોડની છે, તો એમાં મારી તો અપીલ છે કે હજી પણ તક છે અને ગુજરાત અને સૌરાષ્ટ્રના જે કોઈ પણ મુસ્લિમ આગેવાનો હોય એ ગુજરાત મહેસૂલ પંચ અને રાજકોટની નાયબ ચેરિટી કમિશનર કચેરીમાં ચાલતા કેસોમાં પક્ષકાર તરીકે જોડાઈ જાય અને આ મિલકતનું વેચાણ રદ કરાવવા માટે આગળ આવે. તો મિત્રો, આપણે ફરી પાછા વકફ સંશોધન બિલ જે દિલ્હીમાં પસાર થયું એ અંગે ચર્ચા કરી લઈએ. તો આપણે જોયું કે વકફની અબજો રૂપિયાની મિલકતો વેચાય છે, તેમ છતાં પણ મુસ્લિમ આગેવાનો, ધારાસભ્યો વગેરે જે વક ધરાવતા મુસ્લિમ આગેવાનો છે એ તમામ મૌન ધારણ કરી લે છે. ત્યારે આ વકફ સંશોધન બિલ જે છે એને પસાર થઈ જવું એ ચમત્કારથી કમ નથી. અને આ જ એક મોટો ચમત્કાર છે કે આના બિલ થકી પણ અનેક મુસ્લિમ વકફો વેચાણ થતાં અટકી જશે અને આ તમામ જેટલા પણ વકફો છે એના હિસાબો પણ રેગ્યુલર થશે. કેમ કે આપ સર્વે જાણો છો કે આપણા જે વિસ્તારમાં આપણે જે રહેતા હોય એમાં કેટલીક જગ્યાએ તો આપણે મુસ્લિમ વકફોમાં હિસાબો પણ માંગી શકતા નથી અને આવા જે મુસ્લિમ વકફો હોય એમાં ભાડા ચિઠ્ઠીઓ એમને એમ ફેરવી દેવામાં આવે છે અને વકફોમાંય નોંધ પણ પડાવવામાં આવતી નથી, એવું પણ કેટલીક જગ્યાએ જોવામાં આવ્યું છે. ત્યારે આ તમામ વસ્તુઓ રેગ્યુલર થશે નવા વકફ સંશોધન બિલમાં, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રો, આ તો હજી એક જ લાઈન જે મેં વાંચી અને એના ઉપર મારા પ્રત્યાઘાતો અને મંતવ્ય આપ્યું છે. હજી તો આ વકફ સંશોધન બિલ જે પસાર થયું એમાં ઘણી સારી બાબતો હશે. અલબત્ત એમાં શંકા નથી કે અમુક બાબતો જે છે એ યોગ્ય નહીં હોય, પણ એની પણ હું ઇન્શાઅલ્લાહ ચર્ચા કરીશ જ. તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.